મિત્ર, આપણે હવે વિડીયો શરૂ કર્યો છે પાછો ત્રીજો વિડીયો એક જ દીની માલ પર. ઓરું ઓરું છે મિત્ર, શું કરું, વિડીયો લાંબો થઈ જાય. હવે જાવી છીએ આપણે મલકિયા જીવી માના ઠાકર. ત્યાં 40-42 વર્ષ થાય એકના એક ઘીથી,
ભરેલી જ છે એમનામ.
એકના એક ઘીથી છે ને એના ભરેલું છે એવું કાંક છે, દેગું ભરેલી છે. તો અત્યારના આરતીનો ટાઈમ છે, અમે પોગી જાવ. હવે અહીંથી સીધા નીકળવી છે.
અત્યારે હાલમાં પણ એમનામ જ ભરેલી છે, એમાંથી બધું થાય.
હાલમાં હજી એમના ભરેલી છે એમ કહેવાય છે, તો અમે ન્યા જઈને મળવી.
હાંડા ભરે ભરે તમે ખાલી કરો ને તો એ ખાલી થાય એમ નથી.
તો હવે અહીંથી નીકળી ગયા છે ભીમના પાયાથી. મળો બે હવા
ભીમના પાયે આવી ગયા.
વાઘ વાળ લે પેલા. તો મિત્ર શું કરવું, એક દીમાં બે બ્લોક ત્રણ બ્લોક તો ઉતારવા જ પડે ને. અમે કે ભાવનગર થી આઘું નથી. આપણે ભીમના પાયાના રસ્તેથી પાછા નીકળી ગયા છીએ હવે મલકિયા બાજુ જવા માટે.
ભીમ એવો હતો તો આવો રસ્તો હોવો જરૂરી છે ને.
હા, એટલે છે ને મિત્ર રાત પડી ગઈ છે, સવારના નીકળ્યા હતા. આ ત્રીજો બ્લોક છે, એટલે એમ ન કહેતા એક ના એક લુગડા કેમ પહેર્યા છે તમે. ઓરું ઓરું હતું એટલે લઈ લીધું ને વિડીયો બહુ લાંબો ન થાય. અને અમારે એક રજા આવે એમાં અમે બે ત્રણ બ્લોક ઉતારી નાખવી છે. શું કે
કોઈ અમે આગ મોગમાં.
એમાં અમે વિકી ભગત ને પકડીને આવ્યા હતા.
હજી જાય. બીજી વખત.
એ અહીંયા તો છે.
નીકળી ગયા છે હવે રોડે ચડી ગઈ છે. અહીંયા ભીમના પાયા હતા,
એટલે આ શું છે જેને લેતો
ગારો.
ગારો છે એ ભાઈ ઉડે છે.
એ છોકરી તોડે છે.
જય ઠાકર. મહાદેવ ફાસ્ટ ફૂડ ભાજી ખાવા ઊભા રહી ગયા છે મલકિયા. તો અવશ્ય વીવી ગયું થોડું, પછી પાછી વાળીને જવાનું છે. વાતુમાં સડી ગયા હતા ને એટલે રસ્તો વઠી ગયા.
કાંઈ વાંધો નહીં, અહીંયા
આપણે મિત્રો વચ્ચે બેસી ગયા છે ભાજી ભાજી ખાવા, પણ ભાજીનું કેન્સલ થયું.
તું આવ્યો કાલે?
પછી મંચુરિયમ આવે છે, મંચુરિયમ અહીંયા જો ખાવા બેસી ગયા.
હે તોય હું ખુશ છું. તો હું ખુશ છું.
ગમે ખવડાવો ને તોય આ બે ખુશ છે.
આવ્યો કાલે?
મંચુરિયમ આવે શોધીને હાલશે ને,
હાલે છે ને, આ ખાલી થઈ ગયું.
પછી મલકિયા જવાનું છે. હા હા. તો જો મિત્ર મંચુરિયમ આવી ગયું છે. કેવા મંચુરિયમ ખાય છે સવારના રખડવી સેવી ને તે ઉપાડી ગયા. હજી તો વિડીયો ચાલુ કરું તો અડધું તો.
મોટા 7 વાગ્યા નીકળ્યા પછી મને કઈ લિમિટ હોય.
હાલો તો ખાઈ લેવી. તો મંચુરિયમ ખાઈને પાછા બેસી ગયા છે ગાડીમાં. હવે કઈ મલકિયા આગું નહોતું, અમે જ્યાં ખાધું ને નાસ્તો કર્યો ત્યાંથી એક ખોસામાં આગળ વહી ગયા હતા, એટલે અમારો નાસ્તો મેળ આવી ગયો.
આગળ કરી, આગળ કરી નાખી, આગળ કરી.
હવે પાછા મારા દીકરા માવા લ્યો, કાક કામ કરેલે છેલ્લે માવા. ભગત તો અમારે રજનીગંધા ચડાવી છે.
રજનીગંધા ચોકલેટ ખાધી.
હા, ચોકલેટ.
ચોકલેટ તો આપણે આપીએ છીએ રોજ.
ના, મલકિયાનો રોડ છે, અંધારું થઈ ગયું છે.
અને આ ભાઈ એવી ડ્રાઈવર દેખાડો.
હા, એ દેખાડ્યા જ હોય એવી ડ્રાઈવર ની.
તો ક્યાં?
તો હવે સર આપણે સીધા મલકિયા જઈને મળશું મિત્ર.
એ લ્યો.
કારણ કે આ બ્લોક કઈ બહુ લાંબો નહીં થાય, ધીમે ધીમે જ આવી છે. અંધારું થઈ ગયું છે, પછી પાછું ઘરે જવાનું છે હજી. મિત્ર, આપણે દુવારે પહોંચી ગયા છીએ. આ હામો છે એ મલકિયાનો દુવારો છે. ગાડી સાઈડમાં લગાડીને પછી અંદર જાવી. વિડીયો અલાઉડ છે ભાઈ?
અલાઉડ જ હોય ને.
વિડીયો અલાઉડ છે એટલે વાંધો નહીં આવે.
ક્યાં એવું છે એલા ભાઈ, અલાઉડ?
હા, તો રાખી જો અહીંયા પાર્કિંગમાં.
હે ઠાકર.
તો ગાડી મિત્ર સડાઈ દીધી સાઈડમાં. અહીંયા દુવારો છે, આ કાચમાં કઈ દેખાય નહીં, બહાર જાય.
એ આ મલેકિયા હું તરસેમિયા તો.
જય શ્રી જીવીઆઈ ના ઠાકર નકલણ જગ્યા. જો તો.
મલકિયા.
મલકિયા. આ મોહન નો મોર જ દોડવા મળે સીધો જો. તો મિત્ર, કરી લો દર્શન મલકિયાના ઠાકર. આ હેઠે શું છે પાછું? ઉપર તો ઠાકર બાપા છે. જીવીમાં, હે જીવીમાં, તમે દર્શન કરી લીધા? હે, સારે સારે કરી લીધા?
ટીપણાની વાત કરતા હતા ને મિત્રો, એ આ છે. વર્ષોથી 40-45 વર્ષથી ભરેલા છે.
દેખાડ.
જો મિત્રો, જેટલું લ્યો ને એટલું ખાલી જ નથી થતા.
આમાંથી પાછું ભરાઈ જાય.
લે એટલું ને એટલું ભરાઈ જાય પાછું.
હા, લે એટલું ને એટલું ને ભરેલા જ હોય ટીમના, કોઈ દે.
તો મિત્ર, જો આ ઘીના ટીપણા એ ખાલી જ નથી થતા. એનું કાંઈ ખાસ છે.
વર્ષથી છે.
40-45 વર્ષ થા જીવીમાંનો ખાસ છે. અહીંયા બધા ઘીના આખા ભેરા ખોલીને દેખાડ્યા તમને.
એટલું ઘી તમને કાંઈ જોવા નહીં મળે.
તો મિત્ર, આપણે મલકિયાથી ચા પાણી પીને બાપુને મળીને પગે પગે લાગીને નીકળી ગયા છીએ. આ વિડીયો થોડોક નાનો રહે. આ બધા માવા ખાવા મળ્યા. હવે સીધા અહીંથી ઘરે જ જવાના છે.
ખુશ થઈ ગયો.
ઓલું દેખાડ્યું એ ઘીનું.
બધું દેખાડ્યું જ છે. ઘી અહીંયા એ બધાને ખબર જ છે. ઘીના ટીપણા ભર્યા છે એમ કે વિકી વગર. તો મળવી સીધા આપણે નવા વિડીયોની માલ પર.